અને મોટા સમાચાર સાથે આ બુલેટિનની શરૂઆત કરવી છે. અત્યારે ગુજરાત ફર્સ્ટના બઝરની સાથે ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. રાજ્યમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને મોટી જાણકારી મળી રહી છે. જી હા, રાજ્યના મંત્રીમંડળ વિસ્તરણને લઈને કવાયત તેજ થઈ ચૂકી છે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પણ પોતાનો પ્રવાસ ટૂંકાવી લીધો છે અને આજે અથવા આવતીકાલે રાજ્યપાલ ગુજરાત પરત ફરવાના છે. નવા મંત્રીમંડળની શપથની તારીખોને લઈને હજુ તો કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. જોકે વિસ્તરણની ચર્ચાઓ વચ્ચે મંત્રીઓએ સચિવાલય આવવાનું ટાળ્યું છે. મોટાભાગના રાજ્ય સરકારના મંત્રીઓ સચિવાલયમાં ગેરહાજર જોવા મળ્યા. આજ મુદ્દે વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે ગાંધીનગરથી સંવાદદાતા નિકુંજ જાની. રાજ્યમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને જે સૌથી મોટી જાણકારી છે, નિકુંજ, શક્યતા હવે આગામી 2 થી 3 દિવસે ગણતરીના દિવસો ગણાઈ રહ્યા છે કે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. શું અપડેટ ત્યાં મળી રહી છે? હલચલ કેવી જોવા મળે છે?
વિકાસ સપ્તાહનો કાર્યક્રમ આજે પૂર્ણ થયો છે ને તે કાર્યક્રમ પૂર્ણ થવાની સાથે જ રાજ્યના મંત્રીમંડળની વિસ્તરણની જે કવાયત જે છે તે વધુ તેજ બની છે. સૂત્રો તરફથી દાવો થઈ રહ્યો છે કે શનિવાર સુધીમાં રાજ્ય સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ સંભવિત રીતે જોવાઈ રહ્યું છે. સૂત્રોનો દાવો શુક્રવારનો છે કે શુક્રવારે સંભવિત રીતે રાજ્ય સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થશે, એટલા માટે કારણ કે રાજ્યપાલનો ગુજરાત બહારનો પ્રવાસ હતો, તે ગુજરાત બહારનો રાજ્યપાલનો પ્રવાસ ટૂંકાવવામાં આવ્યો છે અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આજે રાત્રે અથવા તો આવતીકાલ સુધીમાં ગુજરાત પરત ફરે તે પ્રકારની માહિતી મળી રહી છે. સામાન્ય રીતે મંત્રીમંડળના વિસ્તરણ માટેના જે નામો જે છે તે મુખ્યમંત્રી દ્વારા રાજ્યપાલને સુપ્રત કરાવવામાં આવતા હોય છે અને ત્યારબાદ રાજ્યપાલ આ જે પણ નવા મંત્રીઓ બનવાના છે તેમના શપથ માટે તેમને બોલાવતા હોય છે. તે જ પ્રકારની પ્રોસેસ જે મંત્રીઓ હાલ વર્તમાન રાજ્ય સરકારના મંત્રીમંડળમાં છે, જેમને પડતા મૂકવાના છે, તેમના રાજીનામા સહિતનો પત્ર પણ મુખ્યમંત્રી દ્વારા રાજ્યપાલને સોંપવામાં આવતો હોય છે અને નવા મંત્રી જે બનવાના છે તેમની યાદી પણ રાજ્યપાલને સોંપાતી હોય છે. આ તમામ મંત્રીમંડળના શપથવિધિ માટેની જે પ્રક્રિયા છે તેમાં રાજ્યપાલની હાજરી અને રાજ્યપાલનું આહવાન જે છે તે ખૂબ મહત્વનું હોય છે અને તેને જ લઈને રાજ્યપાલે પોતાનો પ્રવાસ જે પ્રકારે ટૂંકાવ્યો છે તેના આધારે એ પ્રકારની અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે સંભવિત રીતે આગામી 3 દિવસમાં રાજ્ય સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ જે છે તે સંભવિત રીતે જોવાઈ રહ્યું છે. સૂત્રો તરફથી એ પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે જે મંત્રીઓને પડતા મૂકવાના છે, જેમને ડ્રોપ કરવાના છે તેવા મંત્રીઓને જાણ કરી દેવામાં આવી છે. અલબત્ત તેમની પાસેથી રાજીનામાનો પત્ર જે છે તે પણ લખાવી લેવામાં આવ્યો છે. હવે એ રાહ જોવાઈ રહી છે કે નવા મંત્રીમંડળની અંદર સંભવિત નવા ચહેરાઓ કોણ હશે. સૂત્ર તરફથી માહિતી મળી રહી છે કે રાજ્યના વર્તમાન મંત્રીમંડળમાંથી 4થી 6 જેટલા એવા મંત્રીઓ છે કેબિનેટ કક્ષાના, રાજ્ય કક્ષાના, કે જેમને પરફોર્મન્સ બેઝ અને ભૂતકાળની અંદર તેમના જે પ્રકારના વિવાદો રહ્યા છે તેના કારણે તેમને પડતા મૂકવામાં આવી શકે છે. આ ઉપરાંત જ્ઞાતિગત અને વિસ્તારગત સમીકરણોને ધ્યાનમાં રાખીને લગભગ 6થી 8 જેટલા નવા એવા ચહેરાઓ છે મંત્રીમંડળની અંદર જેનો સમાવેશ કરવામાં આવશે અને સંભવિત રીતે આગામી 3 દિવસની અંદર મંત્રીમંડળના વિસ્તરણની પૂરી શક્યતા જે છે તે હાલ જોવાઈ રહી છે. અલબત્ત હાઈકમાન્ડ તરફથી ક્યારે લીલી ઝંડી મળે છે તેની રાહ જોવાઈ રહી છે. મંત્રીમંડળનું વિસ્તરણ થવું લગભગ નક્કી થઈ ચૂક્યું છે, પરંતુ હવે તેના માટેની કઈ તારીખ હશે તે તારીખને લઈને હજી અસમંજસની સ્થિતિ છે, કારણ કે ઉપર હાઈકમાન્ડ તરફથી કઈ તારીખે આ મંત્રીમંડળના વિસ્તરણની સમગ્ર પ્રક્રિયા જે છે તે હાથ ધરવી તેને લઈને હજી સુધી કોઈપણ પ્રકારની લીલી ઝંડી આપવામાં નથી આવી અને તેને લઈને હાલ મંત્રીમંડળનું વિસ્તરણ લગભગ નક્કી મનાઈ રહ્યું છે, પરંતુ ક્યારે થશે તેને લઈને હજી અસમંજસની સ્થિતિ છે. પરંતુ સંભવિત રીતે શનિવાર સુધીમાં આ મંત્રીમંડળનું વિસ્તરણ કરી દેવામાં આવે તેવી પૂરી શક્યતા હાલ જોવા મળી રહી છે. જી,
જી નિકુંજ, બિલકુલ શનિવાર સુધીમાં મંત્રીમંડળના વિસ્તરણ થઈ જાય, નવા નામો જાહેર થાય તેવી સંભાવના જોવાઈ રહી છે. કયા કયા નામ ચર્ચાઈ રહ્યા છે અને આ સાથે એ પણ સમજવું છે કે કયા કયા નામ કપાઈ શકે છે વર્તમાન મંત્રીમંડળમાંથી?
જો રાજ્ય સરકારના મંત્રીમંડળનું હાલનું કદ 17 સભ્યોનું છે. મુખ્યમંત્રી સાથે તેઓ 17 સભ્ય થાય છે. કેબિનેટ અને રાજ્ય કક્ષાના મંત્રી સહિતના સંભવિત રીતે 4થી 6 જેટલા વર્તમાન મંત્રીમંડળના જે મંત્રીઓ છે તે કપાઈ શકે છે, તેમને પડતા મૂકવામાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. કેબિનેટ મંત્રાલયની અંદર જો વાત કરીએ તો રાઘવજી પટેલ જે છે તેમને ડ્રોપ કરવામાં આવે તેવી એક શક્યતા જોવાઈ રહી છે. આ ઉપરાંત જો ક્ષત્રિય સમાજમાંથી કોઈ નેતાને લાવવામાં આવે તો પછી બળવંતસિંહ રાજપૂતને પણ પડતા મૂકવામાં આવે તેવી પણ એક શક્યતા જોવાઈ રહી છે. મુળુભાઈ બેરાની પણ શક્યતા એ પ્રકારની છે કે તેમને નવા મંત્રીમંડળની અંદર કન્ટિન્યુ નહીં કરવામાં આવે. આ ઉપરાંત ભાનુબેન બાબરિયા જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના કેબિનેટ મંત્રી છે તેમને પણ ડ્રોપ કરવામાં આવે, પડતા મૂકવામાં આવે તેવી સ્થિતિ છે. કુબેર ડિંડોર સંદર્ભે પણ એ પ્રકારની શક્યતા વર્તાઈ રહી છે. રાજ્યકક્ષાના મંત્રીની વાત કરીએ તો તેમાં ભીખુસિંહ પરમારની જે પ્રકારની પોતાના પુત્રોની બીઝેડ કૌભાંડની અંદર સંડોવણીવાળા જે આક્ષેપો થયા હતા, આ ઉપરાંતના તેમના પરફોર્મન્સ બેઝના આધાર પણ તેમને પડતા મૂકવામાં આવે તેવી સ્થિતિ જોવાઈ રહી છે.
બચુ ખાબડ કે જે રાજ્ય સરકારના રાજ્યકક્ષાના મંત્રી છે અને પોતાના પુત્રો મનરેગાની અંદર કૌભાંડની અંદર તેમની સંડોવણી સામે આવ્યા બાદ લગભગ તેઓ 3થી 4 મહિનાથી રાજ્યની કેબિનેટની અંદર હાજર નથી, પોતાના મંત્રાલયની અંદર તેઓ આવતા નથી, તો તેમને પણ ડ્રોપ કરવા એ સંભવિત રીતે નક્કી માનવામાં આવી રહ્યું છે.
જી જી જી
જગદીશ વિશ્વકર્મા રાજ્યના સ્વતંત્ર કક્ષાના મંત્રી છે, રાજ્ય કક્ષાના મંત્રી છે, સહકાર મંત્રી છે અને તેમને હવે પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી છે, ત્યારે તેમને પણ નવા મંત્રીમંડળની અંદર કન્ટિન્યુ ન કરવામાં આવે, કારણ કે સ્વાભાવિક છે સંગઠનનું કામ જે છે તેના કારણે તેઓ મંત્રાલયની અંદર પૂરતું ધ્યાન ન આપી શકે, તેના કારણે તેમની જગ્યાએ પણ અન્ય કોઈને તક આપવામાં આવે તેવી સ્થિતિ હાલ જોવા રહી છે.
હમ જી
તો આ થયા જેવો એક્ઝિટ થવાના છે તેવા મંત્રીઓની વાત, પરંતુ જેઓની એન્ટ્રી થવાની છે તેવા ધારાસભ્યોની વાત કરીએ તો જ્ઞાતિગત અને વિસ્તારગત સમીકરણને ધ્યાનમાં રાખીને નવા મંત્રીમંડળની અંદર અમુક ચહેરાઓ નવા જે છે તેને લેવામાં આવશે.
જી હા જી જી બિલકુલ નિકુંજ, એટલે સૌથી મોટો ચર્ચાનો વિષય બની રહ્યો છે અત્યારે કે કોને કોને નવા ઉમેરવામાં આવે છે, કોને કોને પડતા મૂકવામાં આવે છે.
ખાસ સૌરાષ્ટ્ર વિસ્તાર પર પૂરતું ધ્યાન આપવામાં આવે.
નિકુંજ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે ભાજપના સંગઠનનું જે નવું માળખું છે, તો શું પહેલા એ સંગઠનના નવા માળખાની જાહેરાત થશે કે પછી નવા મંત્રીમંડળના વિસ્તરણને લઈને પહેલા જાહેરાત થશે, એના ઉપર નજર છે.